આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર. બાટવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ લૂંટના બનાવની હકીકતનો પર્દાફાશ કરી ફરિયાદીના ભાઈ પાસેથી ગુન્હામાં ગયેલ સોનાના દાગીના તથા રોકડ સહિત એક નવ શૂન્ય શૂન્ય આઠ છ એક શૂન્યનો મુદ્દામાલ અમદાવાદ ખાતેથી રિકવર કરતી જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ બ્રાન્ચ. આ કેસમાં તમામ આરોપીઓના નામદાર કોર્ટ દ્વારા છ દિવસના રિમાન્ડ પણ મેળવેલ છે.
તારીખે કુતિયાણાથી બાટવા આવતા રફાળાના પાટિયા પાસે બે અમદાવાદના વેપારીઓએ પોતાની સાથે રહેલા આશરે અઢી કિલો જેટલા સોનાની લૂંટ થયેલી હોવાની હકીકત, રાત્રિના આઠ વાગ્યાની આસપાસ બનાવ બનેલો હોવાની હકીકત બાટવા પોલીસ સ્ટેશનને આપી. તાત્કાલિક આ બંને ફરિયાદીઓની પૂછપરછ કરી એમની ફરિયાદ લેવામાં આવેલી. Keshod S D P O Shri Thakkar, L C B, S O G અને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો છે આ બનાવને શોધી કાઢવા માટે કાર્યરત કરેલી. પ્રારંભિક રીતે એવું લાગ્યું કે આસપાસના કોઈ લોકોએ પણ આવું કરી શકે અથવા કોઈ રેકી કરેલું હોય એવી સંભાવનાના આધારે કુતિયાણાથી શરૂ કરી અને આ બંને ફરિયાદીઓ જે કલા ગોલ્ડના સેલ્સમેન તરીકે પોતાને વાત કરેલી, એ બંને સોમવારથી અમદાવાદથી નીકળેલા હતા. ચાર દિવસ એ જુનાગઢમાં સક્કરબાગ પાસેની રોયલ ઇન હોટલમાં રોકાયેલા હતા અને આસપાસના સોનાના વેપારીઓ પાસે પોતાના વ્યવસાયના જે સેલ્સમેનના જે સેમ્પલ છે એ બતાવવા માટે ગયા હતા એવી હકીકત બતાવેલી હતી. સમગ્ર રૂટના એસઓજી, એલસીબી અને અન્ય જે સ્થાનિક પોલીસની ટીમો કરી અને લગભગ જુનાગઢ શહેરના નેત્રમ સહિત ચારસોથી વધારે સીસીટીવી કેમેરા અને આ જોવાની એક ઝુંબેશ આ બે દિવસમાં ચાલેલી. સાથે સાથે એ ખરેખર ફરિયાદી શું વાત કરે છે અથવા શું બોલે છે એની આખી ટાઈમલાઈન પણ એક સેટ કરવામાં આવેલી. સાથે સાથે જો આકસ્મિક બનાવ બનેલો હોય તો આસપાસના આઠ દસ ગામડાઓમાં, બાંટવાના અને કુતિયાણા વિસ્તારના આ બંને ગામડાઓમાં એક ઝુંબેશ ચલાવીને પરપ્રાંતિયો જેટલા મજૂરો કામ કરે છે તો લગભગ અઢીસોથી વધારે પરપ્રાંતિયોની પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરવામાં આવી, એમના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવ્યા. વારંવાર પોલીસને એવી શંકા જતી હતી, કારણ કે એફએસએલ, ફિંગરપ્રિન્ટ, ડોગ અને આ બંને જે ફરિયાદીઓ હતા એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ, આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા અને એ વિરોધાભાસના કારણે પોલીસને શંકા ગઈ કે આમાં આ ઘટનામાં અંજામ આપવામાં ક્યાંક ને ક્યાંક આ ફરિયાદીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જે માહિતી મળી એના આધારે ખાસ જુનાગઢ શહેરમાં એમની જે ગતિવિધિઓ, એમની કઈ કઈ દુકાને ને ક્યાં ક્યાં વધારાની કામગીરી કરી છે એના આધારે એક જગ્યાએ સ્ટેશનરીની દુકાને એમને કટર લીધેલું હોવાની માહિતી પોલીસને એક બાતમી મળી અને એના આધારે પોલીસે પૂછપરછ કરતા એમણે ત્યાંથી કટર પણ લીધેલું અને એ જ કટરનો ઉપયોગ આ ધનરાજના પીઠમાં જે ચરખા કરવામાં થયેલો હોવાની પણ એક આશંકા થઈ અને એના કારણે એની આરોપીની પૂછપરછ કરતા કબૂલાત થઈ. ત્યાર પછી સમગ્ર ઘટના છે એ રૂમના અંદર પણ જાય છે અને પછી એ થેલો એ પોતાની ગાડીમાં મૂકતો હોવાનો એક ડોળ પણ કરે છે. એ આ બધાને અંતે ગઈકાલે એલસીબી ને તપાસ સોંપી હતી, એટલે એમને અમદાવાદથી એમના ભાઈના ઘરેથી આ તમામ મુદ્દામાલ છે રિકવર કરેલ છે. આ એમના ભાઈએ ગુનામાં લીધેલ વાહન જે અહીંયા આવેલો હતો એ પણ રિકવર કરેલ છે. આમ કુલ મળીને એક કરોડ નેવું લાખથી વધારે મુદ્દામાલ છે, રોકડ પાંચ લાખથી પણ વધારે એમની પાસેથી રિકવર કરેલ છે. અને આ ત્રણેય આરોપી યાજ્ઞિક જોશી ફરિયાદી, એનો ભાઈ મોહિત ધર્મેશ જોશી અને ધનરાજ ભાંગડે કે જે આ સેલ્સમેન તરીકે યાજ્ઞિક જોશીની સાથે હતો, આ ત્રણેય આરોપીઓની ગઈકાલ રાત્રે અટક કરી તમામ મુદ્દામાલ કબજે કરી અને હાલ એમણે જે થેલાઓ અને બોક્સ જે અલગ અલગ રીતે ફેંકેલા છે એ વગેરે એમની એ રિકવરી કરવા માટેની હાલ તજવીજ ચાલુ છે. આ દરમિયાન એમના હાલ રિમાન્ડ પણ લેવામાં આવશે આજે નામદાર કોર્ટમાં. અને વિશેષ એમણે સેલ્સમેન એક વ્યવસાયી પેઢીના સેલ્સમેન હોવાને નાતે એમણે પુરાવાનો જે નાશ કર્યો છે વગેરે કલમોનો પણ આમાં ઉમેરો કરવામાં આવશે.
સર, અમદાવાદ પસંદ કરવામાં.
સંજયભાઈ બાલચંદભાઈ શાહ, અમદાવાદ કલા ગોલ્ડ કોઓપરેટર. હું મીડિયાના માધ્યમથી સૌ પ્રથમ તો જુનાગઢ જિલ્લાની એકસો એંસી ટીમને મારા નતમસ્તક પ્રણામ છે અને એમને સેલ્યુટ છે. જે કામગીરી એમને કરી છે એ બિરદાવવા લાયક છે. હવે પ્રશ્ન.
કઈ રીતે તમે આખી ઘટના બની, શું હતું આ હકીકત?
ઘટના એવી બની હતી કે અમારા સેલ્સમેન યાજ્ઞિક જોશી અને ધનરાજભાઈ બે જણા ટુરિંગમાં નીકળતા હતા અને દર વખતે રૂટિન મુજબ એમનું કાર્યક્રમ પ્રમાણે હતું અને એમને ષડયંત્ર રચી અને જાતે જ આ કાવતરું કરેલું. અને આપણી જુનાગઢ પોલીસ, એલસીબી, એસઓજી જે બી જ્યાં આગળ એમને જે મહેનત કરી છે, તનતોડ મહેનત, નિસ્વાર્થ છે અને કોઈ પણ સ્વાર્થ વગર કરી છે. અને જે રીતે એમને આ જે પાછું લાવ્યું છે ને, એ મેં મારી જિંદગીમાં ઘટના પહેલી વાર જોઈ છે. એટલે બહુ સરસ કામ કર્યું છે, બહુ બિરદાવવા લાયક કર્યું છે અને એમના જેટલા બી વખાણ કે એમના અભિનંદન આપો ને એટલા ઓછા પડે એવા છે, સમજ્યા તમે? મારે જાહેર જનતાને બી એ જ કહેવું છે કે આપણે ગમે ત્યારે પોલીસ વિશે ગમે તે વસ્તુ ગમે ત્યારે વિચારી દેતા હોઈએ છે ને, એ તદ્દન ખોટું હોય છે. આપણે જાતે નિહાળવું જોઈએ, જાતે સમજવું જોઈએ અને દરેક પોલીસને જેમ બોર્ડરને રિસ્પેક્ટ આપીએ છીએ ને, એમ એક એક પોલીસને એક આપણે એવો રિસ્પેક્ટ આપવો જોઈએ. તમે ચાર રસ્તા ઉભા રહેલા પોલીસને પણ આપણે ગમે ત્યારે ચોસડાથી વાત કરતા હોઈએ છીએ. ખરેખર આપણે આ ખોટું કરી રહ્યા છીએ. આપણે દરેક વ્યક્તિને સમજવો જોઈએ, જાણવો જોઈએ અને પછી એના ઉપર તમે એલિગેશન કરવું જોઈએ. મારે દરેક જાહેર જનતાને એટલું નિવેદન છે, ક્યારેય કોઈ પણ પોલીસ વિશે આપણે મદદ ના કરી શકીએ તો કંઈ નહીં, પણ એમનું ક્યારેય ખરાબ તો ના જ બોલવું. મારી જાહેર જનતાને ફરી ફરીને નમ્ર વિનંતી છે, ક્યારે કોઈ પોલીસ વિશે તમે આવું ક્યારેય નિવેદન ના આપતા.
આ તમે જે વાત કરો છો કે આવી રીતે જે સેલ્સમેન ઉપર ભરોસો મૂક્યો છે, આવી રીતે મૂકી શકાય?
મૂકી શકાય અને ના મૂકી શકાય એના બે રસ્તા છે. મૂકી શકવામાં કેવું છે કે જ્યારે આપણે અમારી પાસે ત્રણ ચાર વર્ષથી આ માણસો હતા, પણ ક્યાંક એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ હશે, ક્યાંક એમની મજબૂરી હશે ને એમને આ પગલું ભર્યું છે. એટલે આ માણસો બી મારા પાસે અઢી વર્ષથી હતા. એવું આવું પહેલી વાર આવી ઘટના બની છે, એ હવે મારું નસીબ છે.